જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે છવ્વીસમી જાન્યુઆરી, તો સૌથી પહેલાં તો તમને બધાને હાર્દિક શુભકામના ગણતંત્ર દિવસની. અને જો આજે છે રવિવાર, એટલે અત્યારે બધા ઘરે જ છે, વિદિશા અને દિનેશને. અત્યારે બપોરની રસોઈમાં બનાવવાની છે મગ ભાત અને કઢી. મગ બાફવા મૂકી દીધા છે અને હવે રસોઈ બનાવી નાખીએ. અને વિદિશાને હવે ખાલી એક પેપર બાકી રહ્યો એક્ઝામનો, એટલે પછી છૂટા વિદિશાબેન.
ये संडे है तो संडे की आज मेरी ड्यूटी है पापड़ सेकने की, तो मैं आज पापड़ सेक रहा हूँ, वर्षा का हाथ बटा रहा हूँ और मैंने पापड़ सेक लिए।
જો દિનેશ શેકે છે પાપડ.
देखो मित्रों, ये मेरे हो गया, मेरा मेरा लंच तैयार हो गया है मित्रों। मैंने वर्षा को आज ये काम करके दिया है। देखो मेरे अंगूठे की क्या हालत हो गई है, देखो।
તો જો મિત્રો, બધું જમવાનું બની ગયું છે તૈયાર
અને આ જો ટબુડો ગોઠવાઈ ગયો,
અને આ દિનેશજી બેસી ગયા અમારે.
આ ટબુડો ગોઠવાઈ ગયો.
દિનેશ, ભૂખ લાગી?
હાય ગાઈસ, તો ચલો મિત્રો, સન્ડે ફેમિલી સાથે જમીએ. આમ તો ટિફિન ખાતા હોઈએ જે ઓફિસમાં મજા નહીં આવતી, પણ ફેમિલી જોડે જે ખાઈએ ને એમાં અલગ જ મજા છે. ભલે ને શાક રોટલી હોય કે પછી દાળ ભાત શાક રોટલી હોય મિત્રો, પણ ફેમિલી જોડે જે મજા આવે ને જમવાની એ ઓફિસમાં ના આવે. છવ્વીસમી જાન્યુઆરી મિત્રો, તો આજના ગણતંત્ર દિવસની આપ સૌને ગોયલ પરિવાર તરફથી હાર્દિક શુભેચ્છા. ઓકે, તો મિત્રો આ છે જો મગ ભાત કઢી આજે જમવામાં.
અને પાપડ, આ દિનેશે શેકા પાપડ
આ જો વર્ષા પીરસી રહી છે, જોડે છે મગ ભાત કઢી પાપડ
અને રોટલી ગરમા ગરમ
ને છે ગરમા ગરમ રોટલી.
ગરમા ગરમ રોટલી.
તો મિત્રો આજે સાદું ભોજનમાં તો મજા જ આવવાની છે. તો
અને આ ફેવરિટ છે અમારા વિદિશાને દિનેશ.
અને આ ભાણું વિદિશાનું ફેવરિટ છે, મગ ભાત કઢી પાપડ રોટલી. શું વર્ષા?
ચલો મિત્રો જમવા.
અને આ જો આ ટબુ થઈને ગોઠવાઈ ગઈ છે જો.
Thank you. તો મિત્રો, આજે છવ્વીસમી જાન્યુઆરી છે, તો તમને સૌને ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. તો મિત્રો જમવા.
તો દિનેશ, કેવું લાગ્યું જમવાનું?
ચલો મિત્ર જમવા, એક નંબર.
મિત્રો, ખાવાનું બહુ સારું છે અને મને પછી બહુ વધારે ભૂખ લાગી છે એટલે મને વધારે સારું લાગે છે. ચલો મિત્રો ખાવા.
તો મિત્રો ચલો જમવા જમી લઈએ. બપોરનો ટાઈમ થઈ ગયો જમવાનો, એટલે બધા જો જમવા બેસી ગયા. અને આજે છે રવિવાર અને પાછળ છે છવ્વીસમી જાન્યુઆરી, એટલે ક્યાંક ઓફર હશે તો જોવા જઈશું.
તો મિત્રો, અત્યારે હવે અમે છવ્વીસમી જાન્યુઆરી બહાર નીકળ્યા છે ઘરની બહાર આઝાદી માણવા માટે. તો ક્યાં જઈ રહ્યા છે કોઈ દિશા નક્કી નથી, પણ અત્યારે પહેલાં પેટ્રોલ પુરાવા જઈ રહ્યા છે.
ફેમસ પાણીપુરી છે, ત્યાં ખાવા આવ્યા અમે. તો મિત્રો, આજે અમે આવ્યા છે માલાનીપુરી ખાવા માટે. જોઈએ હવે ખાઈએ પછી તમને કહીએ કે કેવો ટેસ્ટ છે. અને અહીંયા ભાવે દસ અને અહીંયા છે ત્રીસ રૂપિયાની છ નંગ પાણીપુરી. મિત્રો, જો આ ડીશ આવી ગઈ વિદિશાની મીઠી ચટણીમાં.
તીખી મીઠી છે, તીખી.
મિત્રો, મોંઘી પકોડી ખાધી ને તોય મજા ન આવી. બહાર બધી જગ્યાએ વીસ રૂપિયાની છ છે અને અહીંયા છે ત્રીસ રૂપિયાની છે, તો એટલી બધી મજા ન આવી. મજા આવી વિદિશા? ઓછી કે બહુ? વિદિશાને બહુ મજા ન આવી.
મિત્રો, ऊंची दुकान फीका पकवान सौ में सबसे बेमान फिर भी मेरा देश महान, મજા ના આવી મિત્રો પાણીપુરીની આજે સન્ડેમાં.
પહેલી વખત એવું બન્યું કે અમને પાણીપુરીમાં મજા ન આવી ને. તો મિત્રો, જો અહીંયા ભીડ આટલી બધી છે. મિત્રો, આ છોકરાને જોઈને એવો વિચાર આવે કે આને ક્યારેય થાક લાગતો જ નથી પતંગ ચગાવવાથી. જો જ્યારે હોય ત્યારે આવી રીતના પતંગ જ ચગાવતો હોય. અમે તો પેટ પૂજા કરી લીધી, પણ હવે ગાડીને થોડુંક ખવડાવવું પડશે ને, એટલે દિનેશ ગયા છે અત્યારે પેટ્રોલ પુરાવવા. વિદિશાબેન ખાય છે લોલીપોપ.
જો હું ક્યારની ખાઉં છું તો હજી આટલી છે.
ત્યાં પુરાવે છે પેટ્રોલ દિનેશ. તો મિત્રો, જો આજે અમે આવ્યા છે અમારા મામાના ઘરે. અને આ છે, તને શું છે?
કેવલ.
કેવલ.
કેવલ અને એન્જલ.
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 જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સૌને.
મજામાં ને?
મજામાં મજા.
કેવું છે હવે તમને?
આ છે અમારા મામી અને આવ્યા રિયા ભાભી ચા લઈને.
હા, ચા પીસો કહીએ.
હાલો ચા પીવા કા?
હા, અમારે એન્જલ નો બનાવવાના. એન્જલ બોલ ને.
બનાવવાનું છે કે વિડીયો?
તો મિત્રો, અત્યારે અમે આવ્યા છે જોનીદા ઢાબામાં આલુ પરોઠું ખાવા માટે અને બહુ જ વેઇટિંગ છે. આજે રવિવાર છે ને એટલે ટેબલ તો મળી ગયું હમણાં, પણ હજુ અમારો ઓર્ડર નથી લખાવવા આવ્યા. તો જો આ વિદિશાને ભૂખ લાગી, પણ હજુ કોઈ ઓર્ડર લખાવા નહીં આવતું.
મેન્યુ જ નહીં.
એ જો સામે લઈ લે, એ રહ્યું, લઈ લે.
ઓ પડ્યું છે ટેબલ ઉપર, લઈ લે. અત્યારે અમને ભૂખ લાગી છે વિદિશાને અને એનાથી રહેવાતું નથી અને બહાર અત્યારે રોયલ ઢાબામાં અમે આવ્યા છે પરાઠા ખાવા માટે અને રસ એટલો બધો છે ને કે અડધો કલાક હજુ વેઇટ કરવું પડશે.
ભરે ભરે ભરે,
પણ વેઇટિંગ હવે જોઈએ છે કે વિદિશાની કેટલી બેર કરી શકે છે.
હજુ અમારો ઓર્ડર જ નથી લખાયો. ફૂલ પબ્લિક છે આજે.
ત્યાં અડધો કલાક વેઇટ કર્યો તો અત્યારે આવી ગયો હતો વારો આપણો.
એક ચીઝ આલુ ઓનિયન
વિદિશા જોવે છે અત્યારે જો મેનુ. તો મિત્રો, આ છે એનું મેનુ.
વન સિક્સટી.
તો જો અહીંયા આવ્યા છે અમે જોનીદા ઢાબા.
હા, જે જો paneer butter masala plus toasted naan plus full butter and salad બસો દસ રૂપિયા છે.
જો મિત્રો, અત્યારે કેટલી ગીર્દી છે, અમુક તો હજી વેઇટિંગમાં જ છે.
દાલ મખની એકસો, છોલે મસાલા.
અમે આવ્યા છે આ જોનીદા ઢાબામાં અને બાજુમાં જ છે દેશી સ્ટોલ.
ઓકે, જે બી આવ્યો ખાઈ લો.
ચીઝ આલુ ઓનિયન, ચીઝ આલુ ઓનિયન ગાર્લિક
હવે આપણો ઓનિયન ખાલી આલુ ઓનિયન ગાર્લિક છે, ચીઝ આલુ ગાર્લિક મંગાવ્યો છે.
એ છે છે ચટ.
ચલો મિત્રો, ખાવા.
કેવો ટેસ્ટ છે દીકો?
બહુ મસ્ત.
આલુ પરોઠું ખાઈ લીધું ને, એકદમ સરસ ટેસ્ટ હોય છે મિત્રો અહીંયા આલુ પરોઠા.